હેડે હેડે.
1, 2, 3, start.
વાહ વાહ, ટાઈમિંગ ટાઈમિંગ હે. હા.
હા.
ભૂલ છે, ભૂલ છે.
વાહ વાહ.
નહીં ભૂલ કોઈ.
હજી ભૂલ છે એને.
એ ગમે તે કરતા ભાઈ, ભૂલ એ તમે મત કરો. જેમ રમો રમો રમવા જાઓ.
જો ખરાબ, જો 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 જો.
ના તો કે ભૂલ છે.
આ ફુગ્ગો હાથમાં હતો.
ફુગ્ગો વધારે નાખવો પડે, વધારે.
સોરવાની થાપ જોર હતી.
હા.
ઉતવાળી થાપ સોરી હતી.
લો, હું આવું રહ્યો, ટાઈમ આલો બોલો.
જા ભાઈ, હાલો ટાઈમર હાલો. અને ભાઈ દીના, ફુગ્ગો તો ઉલાડ.
આ મકા પડ્યા હતા ફોન.
અને ક્યારે વધારે કેટલી છે તારા ભાઈ?
34.
34, 33.
34, 34 હે ને 33 કરો. 33, 34 હે.
33.
ચલો દીના, ઉલાડ ફુગ્ગો.
ચલો.
દીના, ફુગ્ગો ઉલાડવાનો.
કહી દો ભાઈ.
દીના, દાબીને હરવારો પાછો.
2, 3, 4, start.
ઉલાડ.
બસ પકડે એમ ફાયદો છે આપણે.
જીતી ગયા તમે આ તારે.
ટાઈમિંગ બગડ ટાઈમિંગ.
Fast fast. આ દડો નેસા શું કામ લાગે છે? આજે અધ્ધર હવામ.
એ જા જા જા.
છે, બહુ છે, બહુ છે હજી તો. જીતે છે લ્યા.
કેટલું છે? હે?
જીતે છે શું?
શું વાત કરો?
જીતે માતાના.
હે?
હજી જીતે છે, હજી જીતે રહ્યો છે, હજી જીતે છે, હજી જીતે છે, હજી જીતે. હારી ગયું.
ટાઈમર પૂરું થઈ ગયું. રાજ મોતરો મોતરો મોતરો.
35. તાર કેટલા હતા?
33.
34.
34, 34. ચમ જય જૂઠું ના બોલો, કેટલા હતા યાર ભાઈ?
બોલે છે.
મને 33 હતા.
એને 33 જ હતા.
33.
33 કીધા છે બે.
2 સેકન્ડ જ હાર્યો એટલે સુધી હું કહેતો હતો.
ઓકે, ચલો આ
આ હોય ને કાલે ભૂલ એક કરે પણ નહીં કહેવાય.
દડો.
લે.